તો છોટાઉદેપુરનોજંગલ વિસ્તાર કેસરી કેસુડાના ફૂલોથી ખીલી ઉઠ્યું છે, પરંતુ સામાન્ય રીતે ખાખરાના વૃક્ષો ઉપર કેસુડાના ફૂલો ફાગણ માસમાં લાગવાની શરૂઆત થાય છે, જ્યારે છેલ્લા કેટલાક વર્ષોથી કેસુડાના ફૂલો 1-2 મહિના અગાઉ જ ખીલી ઉઠ્યા છે. તો આમ તો કેસુડો ખીલે એટલે હોળીનો પર્વ નજીક આવી ગયો હોવાનું મનાય છે અને આદિવાસીઓ માટે હોળીનો પર્વ સૌથી મોટો અને મહત્વનો ગણાય છે. તો જ્યારે કેસુડો લાગે તો હોળી આવી ગયાનું અનુમાન આદિવાસીઓ લગાડતા હોય છે, ત્યારે મોસમ પહેલા જ આ ફૂલોના આગમનથી લોકોને આશ્ચર્યમાં મૂકી દીધા છે. તો બીજી તરફ જાણકારો એક મહિના અગાઉ આવતા ફૂલો પાછળ ગ્લોબલ વોર્મિંગને જવાબદાર ગણાવે છે.
એ થોડા હોળીને હજી વાર છે, પણ હજી કયા કારણે એ ફૂલો બેસી ગયા છે તો લોકો અને આ છેલ્લા 2થી 3 વર્ષની અંદર, છેલ્લા 2થી 3 વર્ષમાં લોકો અંદાજ કાઢવો મુશ્કેલ બની ગયો છે કે હોળી આવી ગઈ કે હોળીનું શું છે. પછી પહેલાં તો પહેલાંના જમાનામાં શું છે, આજથી 5-6 વર્ષ પહેલાંની વાત કરીએ તો કેસુડાનું જે ઝાડ છે એના પર ફૂલો આવે એટલે તરત જ અંદાજ આવી જતો આપણને કે આ હોળી ચોક્કસપણે આવી ગઈ છે. પણ આ હોળી હજી ફેબ્રુઆરી જ ચાલે છે, એના કેસુડા બેસી ગયા છે, એટલે લોકો થોડા અસમંજસમાં છે. તમામ સમગ્ર આદિવાસી વિસ્તારના જે કંઈ જંગલો આવેલા છે એ તમામ ખાખરના ઝાડાઓ પર આ કેસુડાઓ હોળી પહેલાં જ બેસી ગયા છે.
Global warming.
કદાચ આ એક લાગી રહ્યું છે કે આ ગ્લોબલ જે વોર્મિંગ છે એની જ એક અસર હોય એવું પ્રાથમિક ધોરણે અમને લાગી રહ્યું છે.